મારું નામ સુશીલભાઈ મણવર છે. હું આ વિસ્તારમાં છેલ્લા 10 વર્ષથી રહું છું, વોર્ડ નંબર 11, અંબિકા ટાઉનશીપ. હવે અમે અહીંયા એટલે લોકો બધા એકઠા થયા છે કે આરએમસી દ્વારા અપાતી પ્રાથમિક સુવિધા કોઈ પણ જાતની આ વિસ્તારને મળતી નથી. રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, કોઈ પણ જાતની સુવિધા નામે અહીંયા મીંડું છે. કોર્પોરેટરને વારંવાર લેખિત રજૂઆત કરી છે. આપણે અમારા કેન્દ્રીય મંત્રી ભાનુબેન બાબરિયા છે, એને પણ રજૂઆત કરેલી છે. હમણાં આરએમસી ગાર્ડનનું 6 મહિના પહેલાં ઉદ્ઘાટન હતું. આખી ભાજપની ફોજ આવી ગઈ હતી ફોટા પડાવવા. આ નાનકડા ગાર્ડનમાં લગભગ 50 નેતાઓ આવી ગયા હતા ફોટો પડાવવા. બાકી જો આ રોડ રસ્તાના નામે છે ને વારંવાર રજૂઆત કરી છે, કોઈ પણ જાતનું કાંઈ કામ થતું નથી. હમણાં ચૂંટણી આવશે એટલે પાછા ભગવાનના ઝંડા લઈને, આર્ટિકલ 370 ને બધું લઈને નીકળી પડશે, બરોબર? અરે ભાઈ, એના માટે અમે બે જણાને દિલ્હી મોકલ્યા છે, તમે એને અમને પ્રાથમિક સુવિધા આપો. કોર્પોરેટરે રામ ભગવાનનો ઝંડો લઈને નીકળી પડે છે. અમે રજૂઆત કોર્પોરેટરશ્રીને લેખિતમાં કરેલી છે. અમારા ચારે ચાર કોર્પોરેટરને, આરએમસી કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે. સીએમઓમાં મેલ કર્યા છે, પીએમઓમાં મેલ કર્યા છે. કોઈ પણ જ્યાં છે ને રજૂઆત કરવાનું હોય, અમે એક જગ્યા બાકી નથી રાખી જ્યાં અમે રજૂઆત ન કરી હોય. અને આ રજૂઆત અમે છેલ્લા 3 વર્ષથી કરતા આવીએ છીએ, પણ કોઈ પણ જાતનું કાંઈ આ પ્રશ્નોનું નિરાકરણ આવતું જ નથી. આગામી સમયમાં અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આ અંબિકા ટાઉનશીપમાં 13,000 ઘર રહે છે. અમે લોક આંદોલન કરીને ધરણા ઉપર આ જ જગ્યા ઉપર આખી અંબિકા ટાઉનશીપ બેસવાની તૈયારી છે અને આનું અમે ચૂંટણીમાં એનું પરિણામ દેખાડશું આ લોકોને.